ભાઈ, આના વિશે મારે કાંઈ નથી કહેવું. આ મારો સમાજ અને એની માટે તો હું જીવું છું. એટલે મારો સમાજ અતિ ગરીબ અને લાચાર, એટલે મારા સમાજને સમજાવવા એના કરતા એની માટે કામ કરવું એ મહત્વ. એટલે મારા સમાજના જેટલા જેટલા આગેવાનો અને જેટલા ધારાસભ્યો, એમને બી બધાનું કહું કે તમે લોકો સમાજને કંઈ પ્રોત્સાહન આપવા આવા પ્રયત્ન કરો અને આગળ વધારો. આપણો સમાજ બહુ ગરીબ અને એને કોઈ દુઃખ ન પડે એવા તમે બધા પ્રયત્ન કરજો. હું તો કરું, પણ હું ટૂંકો કરું. આખા ગુજરાતને એક બાજુ ખેંચો એ મારા બસની કે મારા તાકાતની બહાર નથી, પણ મારાથી થાય એટલું આપણા સમાજ માટે હું જેટલું બને એટલા પ્રયત્ન કરીશ. અને આ માટે મારે જેટલું કરવું પડે હું દોડીશ, ભલે એટલો હું દુઃખી થતો. હું આટલા તબિયત ખરાબ હોવા છતાંય આ સુરત બી આવ્યો છું, બાય રોડ ઠેઠ ભાવનગર થઈ ગયા, પણ સમાજ માટે મને કોઈ શોખ નથી. પણ સમાજ મારો બહુ ગરીબ અને અતિ પ્રચાર, એટલે એને કોઈ દુખી ન કરે એની માટે મારા પ્રયત્ન છે.
બસ. એક તમે.